કૃષ્ણ કનૈયા લાલ કી જય. નંદ ગામમાં કૃષ્ણદાસજી નામનો વ્યક્તિ રહેતા હતા અને તેમણે ધાર્મિક વૃત્તિવાળા હતા અને કાન્હાની તો ભક્તિ થોડી કરતા હતા. અને જ્યારે મંદિરે દર્શન કરવા જતા ત્યારે એક સંતે એમને કહ્યું કે જો કાન્હાને એમ કે બાર વર્ષ સુધી પોતાના હાથે ફૂલની માળા પહેરાવી પૂજા અર્ચના કરીએ તો કાનો કૃષ્ણ ભગવાન પોતે એમ કે આપણને જાતે મળવા આવે છે અને દર્શન આપે છે. અને તેર વર્ષ બાર વર્ષ પૂરા થયા અને તેરમા વર્ષના જે પહેલો દિવસ હોય ત્યારે એ સવારમાં જ એમ કે ભગવાન એ ભગવાન દર્શન કરવા આવે છે. આવી સંતના મુખેથી આ સંતવાણી સાંભળી અને કૃષ્ણદાસજીના હૃદયમાં વસી ગઈ અને મનમાં નિશ્ચય કરી નાખ્યો કે હવે હું આ ભગવાનની પૂજા અર્ચના કરીશ અને ફૂલની માળા જાતે બનાવી અને ભગવાનને પહેરાવીશ. પણ એમાં એક નિયમ હતો કે નિત્ય એક પણ દિવસ ચૂકવો ના જોઈએ. નિયમિત રીતે માળા ફૂલની બનાવવાની અને ભગવાનને પહેરાવવાની અને પૂજા અર્ચના કરવાની. આમ સતત બાર વર્ષ સુધી નિયમિત એમ કે ભગવાનની પૂજા કરવાની છે, આવું હતું. એટલે કૃષ્ણદાસજીએ તો મનમાં નક્કી કરી નાખ્યું. એટલે કહેવાય છે ને, એક મનમાં જો તમે નિશ્ચય કરી લો તો તમારું દરેક કામ એમ કે સફળ થતું હોય છે. તો કૃષ્ણદાસજી તો નિત્ય નિત્ય પ્રમાણે એમ કે એમણે નક્કી કરી નાખ્યું હતું. એટલે ફૂલની માળા પહેરાવે, બનાવે જાતે અને પછી ભગવાનને પહેરાવે, પૂજા અર્ચના કરે. આમ કરતાં એમને બે વર્ષ થઈ ગયા. પછી કાન્હાના કાનમાં જઈને કહે, લાલા હવે દસ વર્ષ રહ્યા. પછી નિત્યક્રમ પ્રમાણે પાછા ફૂલ ચૂંટી આવે, ફૂલો લઈ આવે, ફૂલની માળા બનાવે, ભગવાનને પહેરાવે ને પછી પૂજા અર્ચના કરે. એમ કરતાં કરતાં કાન્હાના કાનમાં કહે પાંચ વર્ષ રહ્યા. અને ધીમે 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 જ્યારે આ નિત્યક્રમ એમનો ચાલુ જ હતો, સમય વીતતો ગયો, ભક્તિ પણ વધતી ગઈ, લાગણીઓ પણ વધતી ગઈ ભગવાન પ્રત્યે. એટલે કહેવાય છે ને, દિલ મેં તુજે બિઠા કે, કાન્હાને કહું છું, દિલ મેં કાન્હા તુજે બિઠા કે કર લૂંગી મેં બંધ આંખેં, પૂજા કરૂંગી તેરી હોકે રહૂંગી તેરી.
કૃષ્ણદાસજી પણ કાનાની ભક્તિમાં લીન થતા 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 બાર વર્ષમાં એક જ મહિનો બાકી રહ્યો છે, એક જ મહિનો બાકી રહ્યો છે. અને કૃષ્ણદાસજીના મનમાં તો કાના પ્રત્યે પ્રેમ ભાવ સદભાવના એટલી બધી વધી ગઈ કે નાચે છે, કૂદે છે. અને પછી તો પંદર જ દિવસ રહ્યા. પંદર દિવસ પછી તો મનમાં વિચાર કરે છે કે બસ હવે તો મારે પંદર દિવસ જ રહ્યા, બાર વરસ મારા પૂરા થઈ ગયા, નિત્યક્રમ મારો મેં કર્યો છે, ભગવાનની પૂજા કરી છે ભાવથી પ્રેમથી. અને પછી નંદગાંવની ગલીઓમાં નાચે છે, હરખ એમનો માતો નથી. લાલાના કાનમાં કહે છે કે ભાઈ પંદર જ દિવસ રહ્યા. અને પછી તો અંતિમ દિવસ, બાર વર્ષનો જે અંતિમ દિવસ હોય છે ત્યારે લાલાના કાનમાં કહે છે કે આજથી મારે વિશ્રામ દિવસ થશે અને હું તમને આ ફૂલનો હાર પહેરાવું છું અને પછી કાલે આપણે મળીએ અને મારી ઝૂંપડીએ તમે આવજો અને હું મારી ઝૂંપડીએ તમને હાર પહેરાવીશ. આવું કહીને બાર વરસ પૂરા થઈ ગયા. તેર વર્ષની તેરમા વર્ષની જે સવારની રાહ જોતા હરખ માતો નથી. કૃષ્ણદાસજી તો એમની ઝૂંપડીએ જાય છે અને ભગવાનના માટે હું શું કરું, ભગવાન આવશે મારા ઘરે, એમની હું શું સેવા કરું, શું પૂજા કરું, શું ખવડાવું. એમણે તો છપ્પન જાતના ભોગ બનાવે છે, છપ્પન પકવાન બનાવે છે, ભગવાનની રાહ જુએ છે. અને પછી સવારની મંગળાથી રાજભોગ સુધી અને રાજભોગથી સંધ્યા થઈ, પણ કાના આવતા નથી. કૃષ્ણદાસજી ઉદાસ થઈ જાય છે અને પછી જે છપ્પન ભોગની જે પોટલી બનાવે, છપ્પન ભોગ જે બનાવે હોય છે એની પોટલી બાંધે છે અને પછી પોતાની ઝૂંપડીમાં તાળું લગાવતા લગાવતા કાનાને ખરી ખોટી સુના સંભળાવે છે અને પછી કહે છે કે હું તો હવે બરસાના જઈશ, રાધાજી કિશોરીજીના ચરણોમાં રહીશ અને ત્યાં જ એમની સેવા પૂજા કરીશ અને આ હાર રહ્યો એ તો હું મારા કિશોરીજીના ગળામાં પહેરાવીશ. આવી મનમાં નિશ્ચય નક્કી કરી અને પછી એમણે ચાલતા થાય છે.
બરસાના જવા અને રસ્તામાં ગાયોનું ઝુંડ મળે છે અને એટલી બધી ગાયો હોય છે કે તેમાં ફસાઈ જાય છે અને નીકળતા નીકળતા એટલા થાકી જાય છે અને પછી એક ઝાડ નીચે બેસી જાય છે અને એ જે છપ્પન ભોગ જે પોટલી હતી એ છોડે છે. એટલામાં એક પાંચ સાત વર્ષનું બાળક ગાયોના ઝુંડમાંથી એકદમ બહાર આવે છે અને આજે કૃષ્ણદાસજી બેઠા હોય છે એમની પાસે જઈને બેસી જાય છે અને કૃષ્ણદાસજી કહે છે, લાલા તો ખાઈશ? ત્યારે લાલ જે જે બાળક હોય છે એ હા હા બોલે છે, માથું આમ ધૂણાવીને હા કહે છે.